Friends, welcome to Meaning in Gujarati channel. Power. Power શબ્દનો અર્થ શક્તિ, અધિકાર, સામર્થ્ય, બળ, ક્ષમતા, જોમ, ક્રિયાશક્તિ, કાબુ, પ્રભાવ, વર્ચસ્વ, પ્રભાવી વ્યક્તિ, વગદાર રાષ્ટ્ર, કંઈક કરવાનો અધિકાર અથવા સત્તા કે યાંત્રિક બળ વાપરવાની ક્ષમતા થાય છે. પાવર શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. You have done beyond your power. અર્થાત તમે તમારી શક્તિ બહાર કર્યું છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He misuses his power to get what he wants. એટલે કે તે જે ઈચ્છે છે તે મેળવવા માટે તે તેની સત્તાનો દુરુપયોગ કરે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.